અમદાવાદ ખાતે અખંડ શક્તિ ત્રિશુલના દર્શનનો ભવ્ય પ્રારંભ, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે કરાવ્યું ઉદ્ઘાટન. અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર સ્થાપિત થનાર છસો કિલો દિવ્ય ત્રિશુલ અંબાજી ધામમાં એક નવું આધ્યાત્મિક સોપાન ઉમેરશે. ઉત્તરકાશીમાં સ્થિત પંદરસો વર્ષ જૂના પવિત્ર શક્તિ ત્રિશુલની પ્રતિકૃતિ પવિત્ર ત્રિશુલિયા ઘાટ પર પ્રસ્થાપિત થતા શક્તિ ઉપાસકો માટે આસ્થાનું વધુ એક કેન્દ્ર ઉમેરાશે તેવું મિહિરભાઈ પટેલે જણાવ્યું. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ જય ભોલે ગ્રુપ અમદાવાદના સેવાભાવી સહકારથી તૈયાર થયું અખંડ શક્તિ ત્રિશુલ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે અમદાવાદના વટવા ખાતે ભવ્ય અખંડ શક્તિ ત્રિશુલને શ્રદ્ધાળુઓના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.